આજે હું જે આપને જગ્યા બતાવી રહ્યો છું, જો આપ સૌરાષ્ટ્રમાં ફરવા આવી રહ્યા છો, સોમનાથ, સાસણગીર, ચોરવાડ, તો એના માટે રહેવા માટેની એક બેસ્ટ જગ્યા હું આપને બતાવી રહ્યો છું. આ જગ્યા છે, તમને લોકેશન આપી દઉં તો એ ગળુથી એકદમ નજીક, ગળુથી સાસણગીર એ રસ્તા પર આવેલી જગ્યા છે. અને અહીંયાથી સોમનાથ, સાસણગીર, ચોરવાડ બધું લગભગ 15થી 20 કિલોમીટરની વિસ્તારમાં આવેલું છે. તો આ ગળુથી લગભગ 2-3 કિલોમીટરની અંતરે આવેલી આ જગ્યા છે. એટલે જગ્યાનું નામ છે પટેલ ફાર્મ. તમે જોઈ શકો છો ચારે બાજુ લીલુંછમ નાળિયેરીઓથી ભરેલું ફાર્મ છે. અહીંયાની વ્યવસ્થા શું છે એ હું આપને આગળ બતાવીશ, પરંતુ તમે જો અહીં આવવા માગતા હો, ગીર કે સોમનાથ, ચોરવાડ, ટૂંકમાં સૌરાષ્ટ્ર ફરવા માગતા હો ને, તો આ જગ્યા રહેવા માટે એકદમ બેસ્ટ છે. પટેલ પાર્કના ઓનર એવા લાખાભાઈનો મોબાઈલ નંબર હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઉં છું. આપ ત્યાં જવા માગતા હો તો તેનો સંપર્ક કરી લેજો. ફેસિલિટીઝ, રૂમ્સ એ બધું હું આપને બતાવીશ, પણ તમે આ બહારનું એટમોસ્ફિયર જુઓ, એકદમ મજાની જગ્યા. કદાચ તમે સોમનાથ જવું હોય ને તો આગલા દિવસે અહીંયા આવી જાઓ. વાહ, અંદર સ્વિમિંગ પુલ, રહેવાની ઉત્તમ જગ્યા, જમવાની પણ ઉત્તમ જગ્યા, સરસ મજાનું જમવાનું અહીંયા મળે છે. તો આપણે આગળ આગળ તમને આ ફાર્મની જે જે ફેસિલિટી છે એ બતાવતો જાઉં છું. આ છે પટેલ ફાર્મના રહેવા માટેના કોટેજીસ. આ કોટેજીસ એકદમ વ્યવસ્થાથી ભરપૂર છે. અહીં બધી જ વ્યવસ્થા છે. અહીંની ચોખ્ખાઈ, અહીંની બહારના ગાર્ડન અને અહીં અંદર એસી રૂમ્સ પણ અવેલેબલ છે. તો અહીં આપ પધારો તો રહેવાની ખૂબ મજા આવશે.
જો આ રાતનું મેનુ છે. મેનુમાં છે સરસ મજાની કાઠિયાવાડી કઢી છે, સેવ ટમેટાનું શાક છે, પંજાબી સબ્જી છે, ગરમા ગરમ પરાઠા, પાપડ, ડુંગળી, સલાડ, દેશી છાશ અને સાથે સાથે અહીંયાની ફેમસ કેરી પણ આવી રહી છે. તો ખીચડી કઢી તો અહીંયાની ખાવા જેવી એક મસ્ત ડીશ છે. તો અહીંયા તમે આવો તો ખરેખર જમવાનો લહાવો જુદો છે. સાંજની ડીશ તો સાસણની કેરી, ગીરની કેસર કેરી સાથે પાછી. આ છે પટેલ પાર્કનો સ્વિમિંગ પુલ, જે ખૂબ વિશાળ અને ઊંડો છે અને આવા જમ્પિંગ પણ અહીંયા રાખેલા છે. નાહીને થાકો તો ખાટલે આરામ કરી વળી પાછા નાહવા પડી જાઓ. બાળકો અને યુવાનો બધાને ખૂબ મજા આવશે. અને હા, અહીંયા પાણીની બિલકુલ શોર્ટેજ નથી. રોજે રોજ સ્વિમિંગ પુલમાં તાજું નવું પાણી ઉમેરાય છે અને આગલા દિવસનું પાણી એ પોતાના ખેતી માટે ઉપયોગ કરી નાખે છે. કેટલું સુંદર વાતાવરણ છે. તો તમે જો સોમનાથ આવતા હો, ગીર આવતા હો, તો એકવાર અવશ્ય આ પટેલ ફાર્મની મુલાકાત લેજો. બાળકોને તો અહીંયા મજા જ પડી જશે. જો એના માટેનું પ્લેગ્રાઉન્ડ, હિંચકા, ચારે બાજુ હરિયાળી, વાહ. તો આવો છો ને આપ પટેલ પાર્કમાં પધારો છો ને, એકવાર ચોક્કસ મુલાકાત લેજો. ખૂબ મજાનું સ્થળ છે. જો તમારે ખુલ્લી જગ્યામાં બેસવું હોય તો અહીંયા સરસ મજાની આવી હટ બનાવેલી છે. અહીંયા બેસો, આરામ કરો, મોબાઈલમાં ગેમ રમો, મિત્રો સાથે ગપ્પા મારો. અહીં સુંદર મજાની આ જગ્યા છે. અને હવે આપણે જઈએ છીએ એમના ભોજનાલય ઉપર. તો આ છે પટેલ પાર્કનું સુંદર મજાનું ભોજનાલય અને અહીંયા આપણને શુદ્ધ સાત્વિક જમવાનું મળી જશે. રસોડું પણ એકદમ સરસ મજાનું અને સારી વ્યવસ્થાવાળું. તો તમે જુઓ, આ છે પટેલ પાર્ક. આ છે સવાર સવારનો નાસ્તો, ગરમ ગરમ થેપલા, ફાફડી, લસણ મરચાંની ચટણી, ગરમા ગરમ ચાય, દહીં, મરચાં. તો આ સ્વાદિષ્ટ નાસ્તો અહીં જ બનાવેલો છે અને એકદમ શુદ્ધ અને સાત્વિક છે. કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડતું ભગવાન, થા મારો મોંઘેરો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું શ્યામળા. પણ અહીંના લોકો એવા માયાળુ છે. તો આ હોટલના આ પાર્ટી પ્લોટ માલિક છે લાખાભાઈ, એમની સાથે તમને મુલાકાત કરાવું. તો આપણે એમને અહીંયા એમનો જે આ રિસોર્ટ છે એમની માહિતી પૂછીએ. એ લાખાભાઈ, રામ રામ.
રામ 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 રામ.
લાખાભાઈ, અમે અહીંયા તમારા રિસોર્ટમાં, પટેલ રિસોર્ટમાં ઉતર્યા, ખૂબ મજા આવી. તો તમે થોડું તમારા રિસોર્ટ અંગે અમને માહિતી આપશો?
હા, 15 કોટેજ છે અને 10 એસી કોટેજ છે અને 3 નોન એસી છે.
તો અહીંયા હા, હમ હમ બરાબર બરાબર. અને અહીંયા આપણું લોકેશન એટલે ક્યાં ક્યાં જવા માટે અહીંયાથી સરળતા રહે છે?
પહેલાં તો ગળુથી નજીક જ છે, હાઈવે રોડથી નજીક છે, 3 કિલોમીટર.
બરાબર બરાબર
આપણે સાસણ રોડ ઉપર આવેલો છે આપણો રિસોર્ટ.
બરાબર છે.
અને અહીંયાથી 20 કિલોમીટરના અંતરે સોમનાથ આવેલું છે, સાસણગીર આવેલું છે, દેવરી પાર્ક આવેલું છે, માધવપુર બ્રિજ આવેલો છે.
અચ્છા, બરાબર. એટલે ટૂંકમાં અહીંયા સૌરાષ્ટ્રના પ્રવાસે આવતા હોય તો અહીંયા રોકાય અને અહીંયાથી અલગ અલગ સ્થળે જઈ આવે તો ખૂબ સારું રહે એવા લોકેશન ઉપર આવેલું છે, બરાબર ને?
હા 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 હા, નજીકનો અને આજુબાજુના વિસ્તારનું લાગુ પડતું ફાર્મ છે અને કહે ને કે લોકેશનવાળું પેલું છે.
વાહ વાહ, સરસ. બરાબર બરાબર. અને આપણે અહીંયા ફૂડમાં જમવાનું કઈ રીતે હોય છે, કેટલા ટાઈમ મળે છે, એની માહિતી?
બે ટાઈમ જમવાનું મળે, સવાર નાસ્તો મળે, આખું દેશી જમવા માટે મળે કાઠિયાવાડમાં.
બરાબર.
આપણે જે હમણાં દુહો બોલ્યો ને સાહેબ, કે કાઠિયાવાડમાં ભૂલો પડ ભગવાન, તને સ્વર્ગ ભૂલાવું સાંભળા, એવી રીતના અમારું જે કાઠિયાવાડ છે, સૌરાષ્ટ્ર છે, અહીંયા જમો તો મજા આવે, આનંદ આવે.
હા હા, બરાબર. ખરી વાત છે. બરાબર છે. ખરેખર, અને ખરેખર ખૂબ મજા આવી અહીંયા. અને આપણે અહીંયા સ્વિમિંગ પુલની શું વ્યવસ્થા છે?
એક ફેમિલી સ્વિમિંગ પુલ છે સાહેબ અને એક જનરલ સ્વિમિંગ પુલ છે.
હા હા, વાહ વાહ, બહુ. જો હું તમને ખાસ વચ્ચે અટકાવું કે બધે શું હોય છે કે જનરલ સ્વિમિંગ પુલ હોય એટલે કદાચ ના મજા આવતી હોય, બધા નાહતા હોય.
અને
તો અહીંયા લાખાભાઈ એવી સુંદર વ્યવસ્થા કરેલી છે, એક ફેમિલી માટે અલગ સ્વિમિંગ પુલ છે અને જનરલ મોટો સ્વિમિંગ પુલ જુદો છે. તો એ પણ બહુ સારી. અને અહીંયા ખાસ કહેવાનું કે ગીરમાં આમ પાણીની સમસ્યા છે, સ્વિમિંગ પુલ ક્યાંક રોજ ન ભરાતા હોય કે અધૂરા હોય, ક્યારેક પાણી ન હોય એવું હોય, પરંતુ લાખાભાઈને ભગવાનની દયા છે, પોતે સ્વાધ્યાયી માણસ છે, તો ભગવાનની કૃપા હશે તો એને પાણી ખૂબ સારું છે. અને સ્વિમિંગ પુલમાં પણ રોજે રોજ પાણી બદલાય છે અને છલોછલ ભરેલા હોય, તાજું પાણી, ચોખ્ખાઈ ખૂબ સારી છે, એનો અમને જાત અનુભવ છે. તો લાખાભાઈ, આ નાળિયેરીનું ફાર્મ છે ને આપણે?
હા, નારળીનું ફાર્મ છે.
બરાબર. તો
ફાર્મ હાઉસ 6
કુલ આ કેટલી જમીન છે તમારે?
કુલ 6 વીઘા છે, 90 ગુઠા.
9 ગુઠા 6 વીઘા, વાહ સરસ.
એની અંદર
અને બધે નાળિયેરી છે, લીલુંછમ વાતાવરણ છે. તો આ પટેલ ફાર્મ હાઉસ કયો કે પાર્ટી પ્લોટ કયો, જો અહીંયા બીજી એક એવી વ્યવસ્થા છે કે તમે કોઈ તમારી લગ્નની પાર્ટી હોય, બર્થડે પાર્ટી હોય, એવું પણ કરવા માગતા હોય તો અહીંયા વ્યવસ્થા થઈ શકે લાખાભાઈ?
હા, વ્યવસ્થા બહુ સારી,
બરાબર. તો એમાં શું હોય છે, લગ્ન કરવા માટે અહીંયા આવી જાય તો બધી વ્યવસ્થા થઈ જાય?
બધી વ્યવસ્થા થઈ જાય, કેટરિંગ સાથે થઈ જાય.
બરાબર, વાહ સરસ. તો તમારે કેટરિંગની પણ ઉપાધિ ન રહે એવી અહીંયા વ્યવસ્થા સુંદર છે. તમે જુઓ છો વિશાળ જગ્યા છે, તો અહીંયા લગ્નનું આયોજન પણ થઈ શકે તેવું છે. તમારો બર્થડે ઉજવવો હોય, તમે ફરવા આવતા હો, બધી રીતે અનુકૂળ જગ્યા એટલે આ પટેલ ફાર્મ. તો અહીંયા ચોક્કસ પધારજો લાખાભાઈ. તમે મહેમાનોને કંઈ કહેવા માગતા હો તો આ વિડીયો દ્વારા તો આપ કહેશો.
અવશ્ય પધારો. અને મારું જે વાતાવરણ અહીં જમવાનું સારું લાગ્યું હોય તો એ બદલ ખૂબ ખૂબ આભાર.
ઓકે લાખાભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો, ધન્યવાદ લાખાભાઈ.
ઓકે.
છે પટેલ પાર્કનો ગાર્ડનનો નજારો કંઈક. તો આપણે અહીં કાલથી રોકાયેલા એક સંતુષ્ટ ગ્રાહક છે, એમની મુલાકાત પણ લઈએ. નમસ્કાર સાહેબ,
નમસ્કાર નમસ્કાર.
આપનું નામ જણાવશો?
રમેશભાઈ બી ટાંક.
બરાબર. તો તમે કાલથી અહીંયા રોકાણેલા છો પટેલ પાર્ક, બરાબર, ગળુથી નજીક, તો એ વિશે તમારે શું કહેવું છે? તમને કેવો અહેસાસ લાગ્યો અહીંયા?
એકદમ ઘર જેવું વાતાવરણ છે. સોમનાથ જુનાગઢ હાઈવે છે, એનાથી 3 કિલોમીટર ખાલી અંદર આવ્યું છે ખોરાસર ગામ. એની અંદર આ પટેલ ફાર્મ કરીને આવેલું છે.
બરાબર,
એકદમ કોટેજની બહુ સારી વ્યવસ્થા છે. નાનું એવું ગાર્ડન છે, નાળિયેરીનું મોટું આખું વાડી બનાવેલી છે એમણે. એટલે જે આખું નેચરલ વાતાવરણ હોય એ બહુ સારું છે અને રોકાવા માટેની વ્યવસ્થા સારી છે.
વાહ
નેચરલ ઘર જેવું અહીંયા પોતાના જ માણસો એમના રસોઈ બસોઈ બનાવે છે. તમને મન ભાવતું ભોજન જ્યારે પણ તમે કહો એની અંદર એ એડજસ્ટમેન્ટ કરીને બનાવી આપે છે.
વાહ, ખરી વાત, ખરી વાત છે રમેશભાઈ કે જો આપણને ભોજન સારું મળે ને તો જ ફરવાની મજા આવે. તો ભોજન અહીંયા ત્રણેય ટાઈમ તમને મજા આવી?
મજા આવે. ત્રણેય ટાઈમ બહુ મજા આવી.
નાસ્તાથી લઈ બપોરનું?
સવારમાં એમણે થેપલા બનાવી દીધા, ગાંઠિયા આપ્યા, ચટણી આપી, દહીં આપ્યું. સાંજે અમે કીધું સેવ ટમેટાનું શાક, એક પંજાબીનું શાક, બધી જે કીધી પરોઠાની એ બધું એમની રીતે બધું સેટ કરીને આપે છે.
વાહ વાહ, એટલે તમે જે કહો એ મેનુ પાછા બનાવી દે. વાહ,
બીજી વાત એ છે કે કોઈપણ કોટેજની અંદર જ્યારે તમે રોકાવ છો તો બે સ્વિમિંગ પુલની વ્યવસ્થા નથી હોતી.
બરાબર.
અહીંયા બે સ્વિમિંગ પુલની વ્યવસ્થા છે.
હા, ખરી વાત.
ફેમિલી સાથે નાહવું હોય કે મોટા સ્વિમિંગ પુલમાં નાહવું હોય તો એ બધી ગોઠવણી એ કરી આપે.
વાહ
નેચરલ નાળિયેર અમને પીવરાવ્યા, ફ્રેશ તોડીને.
વાહ, તાજે તાજા, વાહ, તાજે તાજા નાળે
જે કાંઈ તમારી જરૂરિયાત હોય એ ઇન્સ્ટન્ટ. ટૂંકમાં આટલું જે માલિક કોઈ દિવસ કેર કરતો હતો નથી કસ્ટમરની.
નથી. બરાબર. તો આ જે લાખાભાઈ છે એ પોતે જ હાજર હાજર હોય છે, બરાબર?
હા, હાજરો હાજર હોય છે અને બહુ આખું ઘર ટૂંકમાં ધ્યાન એટલું બધું દે છે, છોકરાઓથી લઈને લાખાભાઈ પોતે, એમના માણસો.
હમ હમ.
એટલે બહુ મજા આવી અમને તો. ખૂબ
પછી રૂમની ને એ વ્યવસ્થા તમને કેવી લાગી રમેશભાઈ?
બહુ એક્સલન્ટ છે, એકદમ બહુ સારા રૂમ છે, રિઝનેબલ કોસ્ટ છે.
બરાબર
આવું ટૂંકમાં ક્યાંય તમને મળે નહીં એવી વ્યવસ્થા છે.
બરાબર. હા, એટલે તમારું કેવું એવું કે તમે માનો કે સોમનાથ રોકાવાના હો તો એના બદલે અહીંયાથી સોમનાથ.
અહીંયા રોકાવ તો એકદમ 22 કિલોમીટર નજીક છે.
હા, એટલે હા,
દર્શન કરવા માટે જઈ આવો, પછી આખો દિવસ તમે એન્જોયમેન્ટ અહીંયા કરો.
વાહ
ગરમીનું વાતાવરણ બિલકુલ લાગતું નથી, નેચરલ બધું બહુ સારું કુદરતી હવામાન છે.
વાહ, બરાબર છે.
સિટીથી આપણે કંટાળીને જ્યારે આવીએ છીએ ત્યારે એકદમ ગામડાનો અહેસાસ થાય છે.
હા, તો ટૂંકમાં 2-3 દિવસ અહીંયા તમે રહો તો ખૂબ મજા આવે.
હા, રોકાવા માટેનું બહુ સારું છે, બહુ મજા આવે.
અને અહીંયા રોકાય અને તમે આજુબાજુ ગીર, પછી સોમનાથ, ચોરવાડ એ બધી જ મુલાકાત તમે અહીંયાથી લઈ શકો એવું કહેવાનું થાય છે તમારું.
હા હા,
વાહ વાહ. આપ ક્યાંથી પધારો છો સાહેબ?
હું ગાંધીનગરથી આવ્યો છું. અત્યારે એક દિવસનો નાઇટ સ્ટે અમે કરેલો છે અહીંયા.
બરાબર
પણ હવે પછી જ્યારે પણ અમારે કોઈ પણ બર્થડે ઉજવવો હોય કે કોઈ મેરેજનું નાનું ફંક્શન કરવું હોય તો અચૂક અહીંયા પધારશું એવું અમને વાતાવરણ અહીંયા મજા આવી.
બરાબર, અચ્છા. ખૂબ ખૂબ આભાર રમેશભાઈ, આપનો આભાર, thank you. આ છે પર્સનલ ફેમિલી સ્વિમિંગ પુલ. માનો કે તમારે જનરલ સ્વિમિંગ પુલમાં ન નાહવું હોય તો આ પણ એક વ્યવસ્થા અહીંયા છે. ચારે બાજુ નાળિયેરી અને વચ્ચે આવો સરસ મજાનો સ્વિમિંગ પુલ, જ્યાં બાળકોને પણ ખૂબ મજા આવશે એવો સ્વિમિંગ પુલ પણ આવેલો છે. અહીં આવેલા ક્વાર્ટર્સ આ ટાઈપના છે. અંદરની વ્યવસ્થા ખૂબ સુંદર છે. સરસ મજાનો મોટો બેડ આપેલો છે.
અને આવો કંઈક લુક છે. માનો કે તમારે વધારાના જો બેડ્સ જોતા હોય, એક્સ્ટ્રા બેડ, તો પણ વ્યવસ્થા અહીંયા થઈ જાય છે. ફૂલ એસી રૂમ છે અને અહીંયાની ચોખ્ખાઈ પણ ખૂબ સારી છે. તમે જુઓ તો અહીંયાના બાથરૂમ્સ પણ ખૂબ સુંદર મજાના છે, એકદમ ચોખ્ખા, નીટ એન્ડ ક્લીન. તો હું તો આપને અહીંયા આવવા માટેની ભલામણ કરીશ. ચોક્કસ પધારજો, અહીં આવો તો લાભ લેજો.